જે કરાર આધારિત હતો ને એ અગિયાર માસનો હતો, લખેલું છે ક્લિયર, વેકેશન સિવાય કાઉન્સમાં. તો વેકેશન સિવાય ગણવામાં આવે તો અમારો કરાર છ ફેબ્રુઆરીએ પૂરો થતો નથી, તોય અમને છ ફેબ્રુઆરીએ છૂટા કરી દીધા. અને મેઇન પ્રશ્ન તો એ છે કે આખા બધાય જિલ્લા, બધે ગુજરાતમાં બધેય સેલેરી આવી ગઈ, રાજકોટ ગ્રામ્યમાં હજી જાન્યુઆરીની સેલેરી કેમ નથી આવી? અગિયાર માસનું લખેલો હતો કરાર, એ પ્રશ્ન નથી. પાંચ વર્ષનો પ્રોજેક્ટ હતો, પણ અગિયાર માસે અમને એ રિન્યૂ કરવામાં આવે તો એ રિન્યૂ કરવાનો એ કાઉન્સમાં લખેલું વેકેશન સિવાય એ પ્રોજેક્ટ એ લોકોનો ત્યાં સુધીનો હોય, અગિયાર મહિનાનો કરાર એ લોકોને રિન્યૂ કરવા પડે, પાંચે પાંચ વર્ષ ન રાખી શકે એવું હોય. તો જે આ કરાર છે વેકેશન સિવાયના દિવસો અમારા કેમ નથી ગણ્યા? એ જ જગ્યાએ બીજા જિલ્લામાં કેટલાય જિલ્લામાં એવા છે કે આ પગાર ચાલુ છે. હવે માંગી જો આવી રીતના છપ્પન દિવસ એડ કરવાના હોય ને તો ગુજરાતમાં બધાય ખેલ શાખને સરખો નિયમ લાગુ પડો, અને નો એડ કરવાનો તો કોઈ પણ જિલ્લામાં લાગુ ન કરો. અને અમને કેમ હજી નવથી દસ મહિનાનો જ પગાર મળેલો, એક મહિનાનો અમારો પગાર નથી આપ્યો એ પગાર. અને આ વસ્તુ એવી નથી અમે અમારું એમપીએડ છોડીને આવ્યા હોય, કોઈ કેટલી કેટલી સારી નોકરી છોડીને આવ્યા હોય, અને સરકારને તો બસ ખાલી લોલીપોપ આપીને આ નોકરીમાં જવા દેવાની, એ વસ્તુ સારી નથી.
બે હજાર ચોવીસની અંદર ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ખેલ સહાયકોમાં સત્તરસો ને પચાસ કેન્ડિડેટ, મતલબ સત્તરસો ને પચાસની ભરતી કરવામાં આવેલી હતી, જેમાં રાજકોટ જિલ્લામાં પિસ્તાલીસ ખેલ સહાયકોની ભરતી કરવામાં આવેલ હતી. અત્યારે જે તે સમયે બે હજાર ચોવીસમાં સત્યાવીસ અઠ્યાવીસ સુધી, મતલબ કે પાંચ વર્ષના કોન્ટ્રાક્ટ ઉપર આ લોકોની ખેલ સહાયકોની ભરતી છે એ કરવામાં આવેલ હતી. પણ તાત્કાલિક રાતોરાત જિલ્લા શિક્ષણ અધિકારીએ મૌખિક ટેક્સ્ટ મેસેજ દ્વારા આ પિસ્તાલીસે પિસ્તાલીસ શિક્ષકોને છે એ છૂટા કરવામાં આવેલ છે. તો એમની એવી માંગ છે કે ભાઈ, અમારો જે કોન્ટ્રાક્ટ છે એ સત્યાવીસ અઠ્યાવીસ સુધી છે, તો અમને આ એક વર્ષની અંદર કેવી રીતે છૂટા કરવામાં આવ્યા? જામે સામે પક્ષે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હાલ આ કોન્ટ્રાક્ટ છે એ ચાલુ છે. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ સરકાર છે એ વારંવાર ખેલ મહાકુંભની વાતો કરે છે, ઓલિમ્પિકની વાતો કરે છે, દેશ લેવલે વાતો કરે છે. પંજાબ અને હરિયાણામાંથી કેટલા બધા ગોલ્ડ મેડલ આવે છે, ગુજરાતમાંથી તો ઝીરો ગોલ્ડ મેડલ આવે છે. સત્તરસો ને પચાસ શિક્ષકો છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્રના કેટલા છે?
સૌરાષ્ટ્રનો મને ખ્યાલ નથી, પણ રાજકોટ જિલ્લાની અંદર આપણે પિસ્તાલીસ ખેલ સહાયકોની ભરતી કરવામાં આવેલ છે, એમને છૂટા કરવામાં આવેલ છે. હા, તાત્કાલિક એમને માત્ર ટેક્સ્ટ મેસેજથી છૂટા કરી દેવામાં આવેલ છે, કોઈ પણ પ્રકારનો પરિપત્ર આપેલ નથી. અને બીજું તમને એ પણ કહું કે આ લોકોની ઓનલાઈન અરજી, ઓનલાઈન હાજરી પણ બોલે છે. તો મારે આપના માધ્યમથી એમ કહેવું છે કે ઓનલાઈન હાજરી બોલે છે તો આ લોકોને કેવી રીતે તમે છૂટા કરી શકો?